રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાત આવે તે પહેલા જ કોંગ્રેસના ઘણા નેતાઓએ પક્ષ પલટો કર્યો છે. તો શું આ વાત નેતાઓને અંદરો અંદર ખબર નહીં હોય? અને જો ખબર હોય તો પણ કોંગ્રેસમાંથી જ કેમ આટલી મોટી માત્રામાં પક્ષ પલટો થાય છે? ત્યારે છોટાઉદેપુરથી નારણ રાઠવા કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે. ત્યારે નારણ રાઠવા એ ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે કોંગ્રેસને કેટલો મોટો ફટકો પડી શકે છે? શું છોટાઉદેપુરમાં કોંગ્રેસની વોટ બેંકમાં ગાબડું પડી શકે છે? તો આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Naran રાઠવાએ કોંગ્રેસમાંથી રાજકારણની શરૂઆત કરી હતી. તેઓ 2004થી 2009ની વચ્ચે યુપીએમાં કેન્દ્રીય રેલવે રાજ્ય મંત્રી પણ રહી ચૂક્યા છે. નારણ રાઠવા 5 વાર લોકસભાના સાંસદ રહ્યા છે. નારણ રાઠવા 1989માં પહેલીવાર લોકસભા ચૂંટણી જીત્યા હતા. તેઓ આદિવાસી સમાજનો કદાવર ચહેરો ગણાય છે. છોટાઉદેપુર નારણ રાઠવાનો ગઢ ગણાય છે. જ્યારે દાહોદ અને પંચમહાલ એ આદિવાસી વિસ્તાર છે. આદિવાસી પટ્ટામાં રાઠવા રાજ ચાલે છે. ત્યારે સીધી વાત છે કે છોટાઉદેપુરમાં કોંગ્રેસની વોટ બેંકમાં ગાબડું પડી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આદિવાસી વોટ બેંક સંપૂર્ણપણે ભાજપના ખોળામાં જતો રહે તેવા એંધાણો દેખાઈ રહ્યા છે. કહેવાય છે કે ઇન્દિરા ગાંધીના સમયમાં કોંગ્રેસને આદિવાસી વિસ્તારમાં કેમ્પેઇન કરવાની પણ જરૂર ન હતી પડતી. આદિવાસી વિસ્તાર એ ઇન્દિરા ગાંધીના સમયથી જ કોંગ્રેસનો ગઢ રહ્યો છે. ત્યારે નારણ રાઠવા 5 વાર લોકસભાના સાંસદ રહ્યા હોવાથી તે વિસ્તારનો અવાજ બન્યા અને તેઓ આદિવાસી સમાજનો ચહેરો ગણાય છે. પરંતુ તેમના ભાજપ સાથે જોડાવવાથી તેઓ કોંગ્રેસની વોટ બેંક પણ પોતાની સાથે જ લઈ જશે. હવે છોટાઉદેપુરમાં આદિવાસી સમાજ માટે બે જ ચહેરાઓ બચ્યા છે, sukhram rathva અને અર્જુન રાઠવા. પરંતુ 50% જેટલી વોટ બેંક તો નારણ રાઠવા સાથે સ્વાભાવિક રીતે જશે. તો આ રીતે જોવા જઈએ તો વોટ વિભાજન થતાં કોંગ્રેસને ખૂબ જ મોટો ફટકો પડી શકે છે. ત્યારે આ સીટ કોંગ્રેસના હાથમાંથી છટકી રહી હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. તો જોવાનું એ રહેશે કે શું નારણ રાઠવાના પક્ષ પલટાથી રાહુલ ગાંધીની યાત્રાને આદિવાસી વિસ્તારમાં કેવો પ્રતિસાદ મળશે. તો આવા જ વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે.